જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નવા વિડીયોમાં. તો આપણે આવી ગયા છીએ આજ અલખધામ. સરસ મજાનું મંદિર છે. હું તમને પૂરેપૂરો વિડીયો બતાવું. ગયા શનિવારે એટલે ગયા રવિવારે અષાઢી બીજના દિવસે આવેલા, એનો પણ એક વિડીયો બતાવું કે કેટલી ભીડ હતી, આ બધી જગ્યાએ કેટલું પબ્લિક હતું, એનો વિડીયો તમે એક જોઈ લો. અને અત્યારે જો આ રવિવાર છે એટલે એકદમ શાંત વાતાવરણ છે. એટલે આપણે ગયા રવિવારે વિડીયો ઉતારેલો, પણ કોપીરાઇટ આવી ગયેલું એટલે વિડીયો નાખ્યો નહોતો, પણ એની એક ઝલક જોઈ લો.
પગે તો છે ને લાગુ હોય ને રોંગ સાઈડ માંથી જતું રહેવાનું અને સામેથી દેખાય છે સીધું.
બહુ મોટું. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અલખધામ. જો આજુબાજુની દુકાન છે સરસ મજાની. અહીં સુધી તમારી બાઇક, કાર આવી જાય. જો આ પાર્કિંગ છે, આ આપણા માણસો, આ છે મુખ્ય ગેટ. અહીંથી આપણે અંદર જઈશું. alakhdham mandir, શ્રીફળ, ધજા, ફુલહાર સામગ્રી ચડાવવાની મનાઈ છે. જો સરખું વાંચી લેજો. અહીં દુકાન છે. ફાઇનલી મિત્રો, આપણે અંદર પહોંચી ગયા.
હું તમને એક વીડિયો બતાવીશ મિત્રો. આ ગયા રવિવારે અષાઢી બીજ હતી એટલે અમે દર્શન કરવા જ આવેલા, પણ એટલી ભીડ હતી કે દર્શન નહોતા થયા. એટલે આ રવિવારે સ્પેશિયલ દર્શન કરવા માટે આવ્યા. તમને એક નાનકડો વીડિયો બતાવીશ કે ગયા રવિવારની ભીડ કેટલી હતી. તમે જોઈ શકો છો, અહીં છે ધજા. અલખ રામેશ્વરમ મહાદેવ મંદિર છે. આપણે પહેલાં એ મંદિરના દર્શન કરીશું. અહીં હોલ છે, કોઈ પણ કાર્યક્રમ પ્રોગ્રામ થતો હોય છે તો અહીં બધું થતું હોય છે. અને આ બધું જો મંદિરની આગળ સરસ મજાના ઝાડ છે. એક આ ગેટ છે, એનાથી ઉપર જવાનું, એક ગેટથી નીચે ઉતરવાનું. સરસ મજાનું આવું પેન્ટિંગ છે. શિવશક્તિ ધામ અલખધામ. જય અલખધામ, જય રામાપીર. ફાઇનલી મિત્રો દર્શન કરી લો. રામદેવ ભુવન, શક્તિ ભુવન. તો આવી ગ્રીલમાંથી મિત્રો જવાનું હોય છે. જય ખોડિયારમાં, અંબા ગાયત્રીમાં. જય રામાપીર બાપા.
શ્રી રામદેવજી મહારાજ પ્રેરણા સમાધિ સ્થાન. મિત્રો, ઉપલા માળે રામદેવ પીરના દર્શન છે, સરસ મજાના. અહીં સમાધિ છે. હવે આપણે એમના દર્શન કરવા જઈશું. જોઈ શકો છો નીચેના માળે મિત્રો આવું બધું બનાવેલું છે રામદેવરા. જો આખી ડિઝાઇન છે જ્યાં આપણે દર્શન કર્યા ને. ફાઇનલી મિત્રો સરસ રીતે દર્શન થઈ ગયા છે અને એકદમ શાંતિવાળું મંદિર છે, શાંત વાતાવરણ છે. જો તમે આડા દિવસે આવશો, રવિવારે આવશો તો પણ ભીડ નહીં જોવા મળે. અષાઢી બીજના દિવસે આવશો તો એકદમ ભીડ હશે. આ જે નીચેનો માળ છે એટલે કે એમાં બધું એ ડિઝાઇન એ છે કે બધું મંદિરની કેવી ડિઝાઇન છે અને ઉપર છે મંદિર છે, એટલે સરસ રીતે દર્શન થઈ ગયા. તમને એક્ઝેક્ટ લોકેશન બતાવી દઉં કે કડોદરાથી આવશો તો 10 કિલોમીટર જેટલું થશે અને બારડોલી આવશો તો 107 કિલોમીટર. તો બસ આજ આટલું જ હતું. સરસ રીતે દર્શન કરવા હતા અને થઈ ગયા. જો તમે પણ દર્શન કરવા આવતા હોય તો આવજો જરૂર ને જરૂર. સરસ મંદિર છે રામાપીરનું, મજા આવશે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય રામાપીર.